સાબરકાંઠા જિલ્લાના ઇડર તાલુકામાંથી નવો નેશનલ હાઇવે 168 G મંજૂર કરવામાં આવ્યો છે.
આજે સહકારી જીન ઇડર ખાતે આજુબાજુના ઇડર તાલુકાના જે ગામો છે એમાં બડોલીથી મણિયોર સુધીની જે જમીન સંપાદન કરવા માટે ભારત સરકારના રાજપત્ર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે. એ જાહેરનામું જે બહાર પાડ્યું છે એમાં કોઈ ખેડૂતોને કોઈ કન્સલ્ટ સરકારે કરેલો નથી, કોઈ આગોતરી જાણ પણ કરવામાં આવેલી નથી. મેનવાઇલ કે જ્યારે નેશનલ હાઈવે અત્યારે આજુબાજુ હોવા છતાં જ્યારે ઈડરમાંથી નેશનલ હાઈવે નીકળવાનો હોય તો ઈડર ઉપરથી અમારી માગણી એ જ હતી કે ઈડર ઉપર વલાસણા રોડથી સીધે રોડે રોડ આવતો હોય, તેમ છતાં ઈડરને ટર્ન મારી અને સાઈડોમાં આજના 10 5 ગામ 7 ગામોની અંદર ખેડૂતોને નુકસાન થાય એવા પ્રયત્નો કરવામાં આવેલા છે. એ સાથે સાત ગામોના 170 સર્વે નંબરો છે, ખેડૂત ખાતેદારો છે. એ ખેડૂત ખાતેદારો જે છે એ નાના અને શ્રીમાન છે. ઘણા બધાની જમીન એવી છે કે જેમની જમીન ટોટલી જાય છે, સાથે સાથે જમીન જાય છે એનો વાંધો નહીં, પણ એ જમીન ફળદ્રુપ છે કે જે ફળદ્રુપ જમીન હોવા છતાં 3 સિઝન ખેતી લેવામાં આવે છે. આવા ખેડૂતો જમીન વિહોણા થાય એવા છે, નાના છે, જમીન વિહોણા થાય છે, તો એમનો જીવન જીવવા માટેનો પ્રયત્ન આજે કઈ રીતે કરશે એ મોટામાં મોટો પ્રશ્ન છે. આ સાથે જ્યારે આ સરકારે રોડ બનાવવાની જ્યારે જાહેરાત કરી તો જાહેરાતના વિરુદ્ધમાં અમે અગાઉ પણ કલેક્ટર સાહેબને પણ અહીંયા જાણ કરેલી, લેખિત જાણ કરેલી છે. સરકારશ્રીને પણ નમ્ર વિનંતી કરી છે કે આ જે રોડ તમારો નીકળવાનો છે એને ખરેખર જગા બદલી અને ઓછામાં ઓછી જમીન વપરાય એવા પ્રયત્નો તમે કરો, જેથી કરી અને આજનો ખેડૂત જે છે એ જમીન વિહોણો ન થાય. આજે આ સરકારે એ પણ અમને સાંભળ્યું નથી અને આજે અમારે ફેખર રેલીના રૂપમાં આવેદનપત્ર આપવા માટે જ્યારે જઈ રહ્યા છીએ ત્યારે સરકારશ્રીને નમ્ર વિનંતી એ પણ કરીએ છીએ કે હજુ પણ આપણે જે રોડે રોડ આવે અને ઈડર જો બાયપાસ કરવાનો હોય તો ઈડરને ઓવરબ્રિજ બનાવીને બાયપાસ કરી શકાય એમ છે. તો આટલા બધા ખેડૂતોની જે જમીન 70 ખેડૂતોની જમીન છે અને 170 હેક્ટર જમીન છે, એ જમીન જતી હોય તો જમીન બચી શકે એવી છે અને જમીન વિના ખેડૂતો થાય નહીં એવા પ્રયત્નો અમારા સરકાર માટે રજૂઆત કરીએ છીએ અને સરકાર પણ આ અમારું ધ્યાને લઈ અને યોગ્ય કાર્યવાહી પોતે કરે.
નેશનલ હાઈવે 168 જીના વિરોધમાં આજે ખેડૂતો બધા ઈડર સહકારી જીન ભેગા થયા છે. બડોલીથી લઈ અને મણિયોર સુધીના તમામ તમામ ખેડૂતો આજે સહકારી જીન ઊભા છે. તો અહીંયાથી અમે રેલીના સ્વરૂપે પ્રાંત સાહેબને અમે આવેદનપત્ર આપવાના છીએ. જાહેરનામું પડ્યા પછી અમે 21 દિવસની અંદર ખેડૂતોએ પર્સનલી બધાએ વધાવો રજૂ કરેલા છે. કેટલાક અમારા મુદ્દાઓ છે કે જે અમે જાહેરમાં આપવા માગીએ છીએ. એમાંના એક મુદ્દા કે ભાઈ આ રોડ જે નીકળી રહ્યો છે, જે ખરેખર જરૂરિયાત ન હોવા છતાંય નેશનલ હાઈવે બનાવી રહ્યા છે. અત્યારે આ જે રોડ ખેરાલુથી ઈડર અને ઈડરથી ભિલોડાનો જે રોડ છે એ રોડ અત્યારે સ્ટેટ હાઈવે છે. સ્ટેટ હાઈવેમાં પણ સ્ટેટ હાઈવે જેટલું ટ્રાફિક ન હોવા છતાં પણ તેઓ નેશનલ હાઈવે બનાવી રહ્યા છે, જેના માટે ખેડૂતોનો અમારો વિરોધ છે.
આજે 168 G નેશનલ હાઈવે સરકાર દ્વારા જે કાઢવામાં આવી રહ્યો છે એના વિરોધમાં અમો બડોલીથી મણિયોર સુધીના તમામ ગામડાઓના ખેડૂત મિત્રો સહકારી જીનમાં એકત્રિત થયા છીએ અને અહીંથી પ્રાંત કચેરી સુધી રેલીના સ્વરૂપમાં જઈ અને આવેદનપત્ર આપવા માગીએ છીએ. આ આવેદનપત્ર આપવા પાછળના અમારા ઉદ્દેશ્યોમાં સૌથી પહેલો અને મહત્ત્વનો ઉદ્દેશ કે આ જે રોડ નીકળે છે એ રોડની અંદર અમારી કેટલીક વિધવા બહેનો કે જે બિલકુલ જમીન વિહોણી બને છે, અને એનું એક તાજું ઉદાહરણ આપું તો કદાચ અમારી વિધવા બહેન અને અપંગ ભાઈ એનો કૂવો અને બધી જ જમીન, લગભગ બધી જ જમીન આ રોડની અંદર સંપાદિત થઈ રહી છે, ત્યારે એ બિલકુલ જમીન વિહોણો બને છે. સરકારશ્રીને અમે એક નમ્ર નિવેદન કરીએ છીએ, વિનંતી કરીએ છીએ કે આવી જે જમીનો જાય છે એના માટે સરકાર વિચારણા કરે. આ રોડ ન બને તો એમાં કોઈ જ નુકસાન થાય એવું નથી. કદાચ ઈડરનું ટ્રાફિકની સમસ્યા દૂર કરવા માટે અગાઉ પણ સરકાર, અમારા ધારાસભ્ય આ સર્વને વિનંતી કરેલી છે કે કદાચ ઈડરનો ઓવરબ્રિજ બનાવીને આ રોડ બાયપાસ કરવામાં આવે તો કદાચ આ ટ્રાફિકની સમસ્યા દૂર થાય છે. કદાચ સરકાર એવું જ કહેશે કે ભાઈ ટ્રાફિકની સમસ્યાના કારણે આ રોડ બનાવવામાં આવે છે, પણ હું માનું છું ત્યાં સુધી આ રોડ બનવાથી ઈડરની કોઈ ટ્રાફિકની સમસ્યા દૂર થાય એવી નથી. જો ઓવરબ્રિજ બને તો ટ્રાફિકની સમસ્યા ઝડપથી દૂર થાય એવી છે અને ખેડૂતોની જમીન બચી જાય એવી છે. તો સરકારશ્રીને નમ્ર નિવેદન, નમ્ર વિનંતી કરીએ છીએ કે આમાંથી અમને કદાચ કોઈક નવો માર્ગ શોધી અને આ જમીન જતી અટકાવે તો નમ્ર અપીલ કરીએ છીએ.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.